આપણે સૌએ જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે મામલતદાર પાસે જાય છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે

જેટલા દિવસ કુંવરજી બાવળીયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી ત્યાગ કરશે મિત્રો તમારી તૈયારી માત્ર વી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે મિત્રો મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્ર જસદણ અને વિચાર અંદર તમામ સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે ધાક ધમકીઓ આપી છે ત્યારે આ પોલીસ પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગે છે કે જે ડાંડાય જે હલકાય અને પહેલા કરતા હતા હવે તમારો આ ભાઈ બ્રિજરાજ સોલંકી જસદણ વિછ્યાની અંદર આવી ગયો મિત્રો જસદણ વિછ્યાની અંદર સમાજે આજ નહીં પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે

માટે તૈયાર છું તમે તૈયાર થઈ જાજો જ્યારે પણ આ ગુજરાત સોલંકી રણભૂમિ ના યુદ્ધ ના મેદાન માં પૂરી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા દે તમારું પાવડું જાજો